આદિપુર ખાતે રામનવમીના પર્વ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. સંતો, મહંતો અને આગેવાનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. ગાંધીધામથી ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીધામ નગર દ્વારા રામનવમી નિમિત્તે આદિપુરમાં શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ ગાંધીધામ નગર દ્વારા આદિપુર ખાતે રામ જન્મોત્સવ નિમિત્તે પ્રથમ વખત શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. સામાજિક આગેવાનો પણ આ શોભાયાત્રામાં જોડાયા હતા. સંતો મહંતોના આશીર્વાદથી શોભાયાત્રાનો પ્રારંભ મદનસિંહ ચોકથી કરવામાં આવ્યો હતો, જેમાં પ્રથમ કચ્છ કરાટે ગ્રુપ દ્વારા નાના ભૂલકાઓએ કરાટેની કસરત બતાવી સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. રામ, લક્ષ્મણ, જાનકી અને હનુમાન ભગવાનની વેશભૂષામાં નાના બાળકાઓએ ઝાંખીથી આ શોભાયાત્રાની શોભામાં ચાર ચાંદ લગાવ્યા હતા. મદનસિંહ ચોકથી થઈને ત્યારબાદ 64 બજાર, મૈત્રી રોડ ફરી પંચમુખા હનુમાન મંદિર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. ખાસ કરીને શોભાયાત્રાની પૂર્ણાહુતિ નિમિત્તે ભારાપર જાગીર ભરતદાદા, પંચમુખી હનુમાન મંદિરના મહંત બ્રહ્મચારી પ્રકાશ આનંદજી મહારાજના આશીર્વાદ હતા. વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના પ્રાંત, જિલ્લાના નગર પ્રખંડના સૌ કાર્યકર્તાઓએ ખૂબ સારી જહેમત ઉઠાવી હતી. આવતા વર્ષે આનાથી પણ ભવ્ય શોભાયાત્રા આદિપુર ખાતે નીકળશે તેવું મુરજીભાઈ ગઢવીએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
ખરેખર આવો લાવો નહીં મળે, નાણું આવશે પણ આવું ટાણું નહીં આવે. તો દરેકને વિનંતી, પોતપોતાની રીતે અહીંયા ગોઠવાઈ જાય. જય જય સિયારામ, જયકારા વીરભદ્ર. પેલી જ્યારે રામનવમીની યાત્રા નીકળી હતી આદિપુરની અંદર, એની અંદર ઉપસ્થિત જે રહેલા છે એ બધા મોઘેરા મહેમાનશ્રીને આજીવન આપણે યાદગીરી રહેશે. એટલા માટે વ્યવસ્થિત બધાના પોતપોતાના મોબાઈલની અંદર.